તો વાત કરીએ દેવભૂમિ દ્વારકાની, તો જામ ખંભાળિયાના મુખ્ય માર્ગો બન્યા બિસ્માર, કે જ્યાં શહેરના લગભગ તમામ માર્ગો પર પડ્યા ખાડા. ત્યારે માર્ગો પર બે બે ફૂટ જેટલા ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળ્યું, જ્યાં વાહન ચાલકો અને નગરજનોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે વિવિધ રોડ રસ્તાઓ પર તોતિંગ ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળ્યું, જ્યાં તંત્ર દ્વારા રોડ રસ્તાઓને તુરંત રિપેર કરવામાં આવે તેવી માંગ કરી.
ખંભાળિયાની હાલત તમે જોઈ શકો છો. જ્યાં જોઈ ત્યાં ખાડા ખાડા પડી ગયા છે. જોધપર નાકે, નગર નાકે, હોસ્પિટલ સાઈડ વાહન હલાવવામાં બી બહુ તકલીફ પડે છે. અમારી એક જ માંગ છે કે જલ્દીથી જલ્દી આ રસ્તા રિપેર કરવામાં આવે.
ખંભાળિયામાં ભારેથી અતિ ભારે વરસાદ પડેલો હોવાથી ચારે side, railway station side, નગર ગેટ, ચાર રસ્તા જેવા મેન મેન એરિયામાં પણ રોડ રસ્તામાં મોટા બધા ખાડા પડેલા છે, જેમાં વાહનોની અવર જવરના હિસાબે માણસોને ભારી નુકસાની ખાડાના હિસાબે ભડકા આવે છે અને કમર મોટી ઉંમરના લોકોને વાહન ચલાવવામાં પણ ભારે મુશ્કેલી પડે છે.
ખંભાળિયા રસ્તા બહુ ખરાબ પરિસ્થિતિ છે, કમર કમર તૂટી જાય એવા ખાડા છે, તો જે તે અધિકારી અને બધા રસ્તા રિપેર કરે એવી અમારી માંગ છે. અને જેમ બને તેમ વહેલી તકે રસ્તા રિપેર કરે. બહુ ગંભીર પરિસ્થિતિ છે રસ્તાની, તો વહેલી તકે રસ્તા રિપેર કરવી.